તો ફ્રેન્ડ જો આજે છે રવિવારે અને આજે છે ને ગોલ્ડીને આવ્યો છે નાવાનો વારો. હમણાં ત્રણ ચાર દિવસથી નાયું નતું ને તો થોડોક વધારે ગંધાતો હતો અમારો ગંધારો ગંધારો ગોડીડો. તો નાહી લઈને પછી અમારે જવું છે આજે થોડી ઘણી શોપિંગ કરવા માટે, ઘરની ઘરની શોપિંગ કરવા માટે થઈને તો ઘણું લેવાનું છે.
ગોલી, તમે તો નાઈ લીધું.
તો હું કાને નવડાવીને પછી હું નાવા જતી રહું અને પછી અમે જઈએ બધું લેવા માટે. તો એ ક્યાંક એ ના હલે, એ તું એવો છે.
એ મમ્મી હલતોય નથી હવે તો.
આમાં જો ગોલ્ડી નવડાવું ને એટલે આમ છાનો બેસી જાય, કોઈ
તો તું મને ક્યાં નવરાવીશ? હું એકલો ના આવું.
કોઈ પ્રકારનું મુવમેન્ટ કરે જ નહીં. જો આવી રીતે આમ બેસી જાય. કેવો ડાયો છે, એને નાવાની બહુ મજા આવે. આના માટે છે ને અમારે સ્વિમિંગ પુલ ગોતવા જવું છે પછી છે ને, હા,
હે, નાનકડું ઓલું.
સ્વિમિંગ કરાવવા. એક વર્ષ નો થઈ જાય ને પછી એને સ્વિમિંગ કરાવવા લઈ જાવ. જો કેવો છે ડાયો. હાલો તો હવે અમે નવડાવી દઈએ ને પછી અમે જઈએ, પછી આપણે પાછા વિડીયો બનાવીએ. તો ફ્રેન્ડ્સ જો હવે છે ને અત્યારે આમ થઈ ગયા છે તૈયાર. કબીરને જયેશ કરે છે નાસ્તો. મને નથી લાગી ભૂખ એટલે મારે કંઈ નથી ખાવું. તો હાલો અમે જઈએ. એક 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 વસ્તુ લેવાની છે એ ગામમાં ફરવા. દસ વાગ્યા બાર વાગ્યા સુધીમાં બધું કામ પતાવવાનું છે, કેમ કે આને જવાનું છે બહાર બહાર જવું ને હે, એટલે અમે છે ને વહેલું વહેલું બધું લઈ આવીએ. અને ગોલ્ડી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે અસલ. જો નારિયો જો ગોલ્ડીને મેં પેડિગ્રી ખવડાવ્યું છે, દહીં ખવડાવ્યું થોડુંક. ગોલ્ડી તો હાલો હવે છે ને અમે જઈએ. બીજે આમાં કલરનો કલર આજ સારું છે ને કા ચા બ્લેક જ લેવાય, ગેલું ના થાય ને. આ કેટલા વાળું છે? હા તો અત્યારે છે ને અમે પટેલમાં આવ્યા છે. કબીરનું સ્કૂલ બેગ લેવાઈ ગયો, વોટર બોટલ લેવાની છે. હાલો બેન વોટર બોટલ બતાવો. આલી મોટી લેવી છે લીટર વાળી?
હા, એ હે મારે.
એ બતાવજો તો, પણ એ તારે ઉપાડવી પડશે. હા પછી
મને ઓલી બોટલ જોઈએ જેમાં હે ને ઓલું ટેમ્પરેચર દેખાડે, એ મને ખબર હોય.
આ જો. હા
ના લેસ બધી.
હા આમે ઠંડુ પાણી રહી ને આજ લઈ લો કબીર.
હે, નહીં યાર.
તો તો ફ્રેન્ડ્સ હવે અમે પટેલમાંથી લઈ લીધું જ. હવે જઈએ છીએ અમે સ્ટેશનરી. કબીરનું સ્કૂલનું જ બધું યાદ લેવાનું છે. હાલો હાલ હવે અહીંથી બાટામાંથી કબીરને જયેશ ચંપલ લઈ લઈ.
આઠ નવ.
હાજી હાઈ ક્લાસ છે.
બધું પૈસા ના આવે.
હે તો અહીંયા છે ને જયેશ જઈએ હોય ને તો જયેશના ચંપલ ને શૂઝ બધું અહીંથી જ લઈ જા દુકાનેથી.
પેટર્નો ઘણી આવે અડામાં.
હા તો મારે હવે વિચાર છે લેવાનો.
અત્યારે મારા ઉપર સપ્લાય બંધ છે, આ અડાનું છે, પણ
જયેશને કહું તો મને લઈ દઈ.
પગ જાડો આવશે આનો.
અહીંયા છે ને નીચે એક ચંપલ જોયા હતા મેં. આ પેલી નજરમાં જ જો મને ગમી ગયા હતા ચંપલ, એ કાઢી દ્યો તો ભેરાભેર મારો મેળ થઈ જાય ચપ્પલ લેવાનો. હજી જે શૂઝ જોઈ છે એને શૂઝ લેવા લાગે. લઈ લ્યો દિવાળીના જે એ જ છે ને ભાઈ, બતાવો. હા જો આ મને ગમી ગયા હતા. કબીર લે તો લે. મેં છે ને આવા કોઈ દિવસ નથી પહેર્યા, આવા ચંપલ કોઈ દી નથી પહેર્યા. જો કેવા છે એ તમને દેખાય છે? આનું શું છે ભાઈ? આનું શું પ્રાઇસ? આવા રેગ્યુલર કપડાં પહેર્યા હોય ને તો એના માટે આ ચંપલ સરસ લાગે. સાડીમાં પહેરાય જેમ કે. આ છે તો સરસ ના ચંપલ. આમ જો ચડતા જ નથી.
હા હા, મોટું મોટું થાય છે.
આ નાનું આનું શું છે?
એ ચારસો રૂપિયા.
હોય છે આમાં સાઈઝ છે?
નહીં, આમાં નહીં.
આવા સ્લીપર લેવા છે? આવા ને આવા આ જેવા છે એવા જેન આ છોકરાના ના હોય આવા. ભાઈ કહેતા હશે કે આ બે નહીં.
સ્લીપર અને શૂઝ લેવા હે મમ્મી, શૂઝ લેવા.
આ રેટમાં જ આવશે. ચપ્પલ ત્યાં જોઈ દઈશ તમને.
હા, એને ચપ્પલના જ બતાવો ને, સ્લીપર ટાઈપના જ શૂઝ છે કબીર.
આ હારા લાગે.
લીવારમાં પસંદ કરી લીધા.
ભાઈ, સારું છે સ્પાર્ક્સમાં.
જો ટ્રાય કર.
સાઈઝ એના માપની જ છે બધી.
હા હા હા
એક આ આવશે.
હા, એ હારા છે કબીરા. તને જે ગમે એ લઈ લે.
હા, વાળા હારા. જો મમ્મી, આ આ લે.
અમારે જો ખાલી જયેશના ને કબીરના જ લેવાના હતા, મારા લેવાઈ ગયા ભાઈ, મેળ પડી ગયો ચંપલનો.
જો આ.
તો હવે જઈએ બીજે શોપિંગ કરવા માટે. જો અહીંયા છે ને આ જે ગલી છે ને ત્યાંનો નાસ્તો બહુ પ્રખ્યાત હોય, મજા આવે ત્યાંનો નાસ્તો કરવાની ગામમાં.
હવે ક્યાં જાય? ગામમાં હવે શું કામ?
અત્યારે અમે છે ને જો અહીંયા આવ્યા, સુ પેલેસમાં આવ્યા હતા.
ઉતારે એમ પૂછે.
જો જો અત્યારે છે ને ફ્રેન્ડ્સ, હું છગનલાલમાં આવી છું ઘરની શોપિંગ કરવા માટે થોડી ઘણી. તો આ બેન છે ને જો અત્યારે ખંભાળિયાથી આવ્યા છે, એના વાળ માટે થઈને શેમ્પૂનું કહેતા, તો મેં ખાલી શેમ્પૂનું સજેશન આપ્યું કે આ શેમ્પૂ તમે વાપરજો, એનાથી વાળ એકદમ સરસ થાય.
એક પાવડર આપી દે કપડાં ધોવાનો વીણ. મારો દીકરો આવ્યો છે રેગ્યુલર.
હાઈ તો કરીને. અને જો તમે આ બ્લોગ જો ને તો મારી વિડીયોમાં કોમેન્ટ કરજો. અને અહીંયા જો હું આવી છું, આપણે આપણે તમારું નામ શું છે ભાઈ?
મૌલિક.
આ દુકાને આવી છું, અહીંથી બધું લઉં છું. ઘરની મોસ્ટલી વસ્તુ છે ને અહીંથી મને લિક્વિડ્સ ને એવું બધી સારું મળે તો લઈ લઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને અમે વાડી પ્લોટમાં આવ્યા છે. હવે જઈએ અમે ઘરે. રસ પીવાનો છે, રસ શેરડીનો રસ પીવો તારે? હાલ તો
આપી.
પછી રસ પીને જાય ઘરે. કા કબીર લઈ લે, સોરી. તો ફ્રેન્ડ્સ જો હવે અમે ઘેર જતા ને તો વરસાદ આવ્યો, તો હવે અમે અહીં ઊભી ગયા છે રસ્તામાં. વરસાદ રહી પછી અમે જઈએ ઘેરે જઈને. જે ઘેરે જઈને જો ઘણું કામ બાકી છે, રસોઈ છે, ગોલ્ડીન માટે રસોઈ બના ખાવાનું બનાવવાનું છે. અને વરસાદ આવી ગયો, તડકો છે ને આજ ઘણો સામાન લેવાઈ ગયો. સ્કૂટરમાં આમાં હંબાતોય નથી બધું. આગળ થોડુંક રાખ્યું છે બસ. આજે જે મેન વસ્તુ લેવાની હતી ને એ જ ભૂલી ગયા અમે ફ્રેન્ડ્સ, જેમ કે કભીના સોક્સ ને એ બધી રૂમાલ ને. ચાલો ઘરે જઈએ પેલા. તો ફ્રેન્ડ્સ અત્યારે છે ને હવે હાન થઈ ગઈ છે અને અમે અત્યારે જઈએ મારા મમ્મીની ઘેરે. તો બે અઠવાડિયાથી ગયા નથી, તો આજ મન થયું કે હાલો જઈ આવીએ. તો પહેલાં અમે ત્યાં જઈએ અને પછી આટો મારવા જઈએ. જયેશ જો બહાર ગોલ્ડીને અંદર લઈ લો. જયેશ ગુદ્દુ હાલો અંદર આવતા રહ્યો. હાલ. હા બધા છે ને મારા ભાઈઓ છે અહીંયા. હું છે ને મારા મોટા બાપાની ઘેરે આવી ફ્રેન્ડ, પાછળ મારા મોટા બાપા બેઠા છે અને એ મકાનનું કામ હાલે છે.
Big brother.
આ બિગ બ્રધર, પછી ઓલા લિટલ બ્રધર, બધા મારા ભાઈઓ જ છે અહીંયા. તો અત્યારે જો મારા મોટો બાપા બેઠા છે અહીંયા
આજ પછી આરામ
અને એ મકાનનું કામ હાલે છે.
પણ મને પેલા બે ફોન કરી દીધો હવા પોણા શેરે કે હું કઈ મને
બે દી થાય ધાબો નાખતા બે દી કાલે પેઢીએ ટકા સાયકલ
મને ભાઈ તમે કઈ બોલવા માંગો છો?
ના એમ આવી કેમ મને
કે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કે
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ખાઈને ઊભો થયો, પાણી પીને હું ફોન કરી દો, હું જો ઘરે.
સબસ્ક્રાઈબ કરી દો. તો ફ્રેન્ડ્સ અત્યારે છે ને અમે વી માર્ટમાં આવ્યા છે બોટલ્સ લેવા માટે. ખાલી ખાલી બોટલ જ લેવાની છે, બીજું કાંઈ નથી લેવાનું. એક ધક્કો ખાવો પડ્યો તમને મોટો.
અહીંયા હશે કદાચ જઈશ. તો ફ્રેન્ડ્સ, અમને છે ને બોટલ મળી ગઈ, ખાલી બોટલ જ લીધી, બીજું કાંઈ નથી લીધું. ચાર બોટલ. કપડાં જોઈને મન તો થાય જ, પણ કંઈ લેવું નથી મારે અત્યારે. તો ફ્રેન્ડ્સ, હવે છે ને જો હું હવે અમે આવી ગયા છે ઘેરે, થોડુંક જ લેવા માટે થઈને બહાર નીકળ્યા હતા અને એક બે રિલેટિવ્સના ઘેરે જવા હાટું નીકળ્યા હતા. તો કબીર અહીંયા જ હતો, કબીર રમતો હતો, એટલે પછી હું જલ્દી જલ્દી જઈને આવતા રહીએ. તો બસ હવે અત્યારે આવી ગયા. હવે હું થોડુંક ફ્રેશ થઈ જાઉં, ચેન્જ કરી લઉં અને પછી હું કરું ડિનરની તૈયારી. તો રોટલી બનાવવાની છે અને શાક બનાવવાનું છે. પૂછી લઉં, નહીં તો જો ખીચડીને દહીં હાલી જતું હોય, દહીં મેં જમાવી દીધું હતું સવારે, તો બસ મજા, <laughs> તો મારે કંઈ ઉપાધિ નહીં. તો શાંતિથી એસી ચાલુ કરીને આરામ કરું. તો હવે જોઉં કે હું જયેશને કબીરને શું ખાવું છે એ પ્રમાણે બનાવીશ અને સાથે સાથે અમારો આજનો વ્લોગ પણ પૂરો કરીએ. જો ફ્રેન્ડ્સ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને જેની અમારી ચેનલને ગીતા ચુડાસમા વ્લોગ્સને સબસ્ક્રાઈબ ના કરી હોય પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, હો ને. <laughs> Bye bye.